મોરબી ખાતે ગૌસેવા પ્રવૃત્તિ હેઠળ કૃષિ, ગોપાલન અને આયુર્વેદિક ચિકિત્સા શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા ગૌસેવા પ્રવૃત્તિના ભાગરૂપે કૃષિ, ગોપાલન સંવર્ધન અને દેશી પદ્ધતિથી ચિકિત્સા પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગૌસેવાની મહત્વતા સમજાવવી અને પશુપાલન, કૃષિ અને આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિઓની જાણકારી પ્રદાન કરવી હતો. શિબિર દરમિયાન વિશેષજ્ઞોએ ગાયના ઉછેર, દૂધ ઉત્પાદન, ગૌમૂત્ર અને ગૌમાયાના ઉપયોગ વિશે માર્ગદર્શન આપ્યું. આ ઉપરાંત આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિઓ અને દેશી દવાઓના ઉપયોગ વિશે પણ માહિતી આપવામાં આવી. કૃષિ ક્ષેત્રે ગાયના મહત્વ અને ગોપાલનના ફાયદા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખેડૂતો, પશુપાલકો અને આયુર્વેદિક ચિકિત્સકો દ્વારા સક્રિય ભાગીદારી દર્શાવવામાં આવી. તેમણે ગૌ સેવા અને ગોપાલનના ક્ષેત્રે તેમના અનુભવો અને જ્ઞાનને શેર કર્યું. આ કાર્યક્રમ દ્વારા સ્થાનિક સમુદાયમાં ગૌ સેવાની મહત્વતા અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા પરંપરાગત કૃષિ અને પશુપાલન પદ્ધતિઓને પ્રોત્સાહન મળે છે અને સ્થાનિક સમુદાયમાં સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન મળે છે. આથી ગૌ સેવા અને પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓનું સંવર્ધન મહત્વપૂર્ણ છે.
જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી દેશી પદ્ધતિથી જ ગાયની ચિકિત્સા કરીએ. હા, ક્યારેક એવી મુશ્કેલીનો સમય આવે કે આપણે દેશી પદ્ધતિમાં આપણે નથી જાણતા, એટલે આપણી પાસે નથી થઈ શકતી, ત્યારે એલોપેથીનો પ્રયોગ કરીએ. બીજું મુખ્યત્વે અત્યારે ગાય માતાની બીમારીમાં ઘણા બધા કારણો છે. એમાંનું એક કારણ પ્લાસ્ટિક છે. પ્લાસ્ટિકના કારણે હજારો ગાય માતાનું મૃત્યુ દરરોજ થાય છે. તો એના માટે ક્યાંક ને ક્યાંક આપણે ભાગીદાર બનીએ છીએ. તો એ ગૌહત્યાનો આપણે ભાગીદાર ન બની એના માટે આપણે સૌ નાગરિકો સાવચેત રહીએ, પ્લાસ્ટિક જ્યાં ત્યાં ના ફેંકીએ, પ્લાસ્ટિકનો પ્રયોગ લઘુત્તમ કરીએ, શક્ય હોય ત્યાં સુધી પ્લાસ્ટિક ન જ વાપરીએ અને ગાય માતાને બચાવીએ, પર્યાવરણને બચાવીએ.